ahmedabadથી વધુ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જે ahmedabadમાં વધુ એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હોવાની માહિતી સામે આવી છે. ahmedabadના vadaj નજીક કાર ચાલકે અકસ્માત સર્જ્યો હોવાની માહિતી સામે આવી છે. વાડજના રીવરફ્રન્ટ પર આ અકસ્માત સર્જાયો છે, જ્યાં કાર ચાલકે બેફામ રીતે પોતાની કાર હંકારીને અકસ્માત સર્જ્યો હતો. રસ્તામાં શ્વાન આવી જતા કાર ચાલકે પોતાના કારના સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દેતા આ અકસ્માત સર્જાયો હોવાની માહિતી હાલ સામે આવી છે, જેને લઈને કાર ફૂટપાથ કૂદીને ઝૂંપડપટ્ટીમાં ઘૂસી ગઈ હતી. જોકે સદનસીબે આ અકસ્માતની ઘટનામાં કોઈ જાનહાનિ થઈ હોવાની માહિતી સામે આવી નથી. જોકે ચોક્કસથી કહી શકાય કે ahmedabadમાં બેફામ કાર ચાલકો જે રીતે કાર હંકારી રહ્યા છે તેને લઈને ચોક્કસથી કહી શકાય કે શહેરીજનોની જીવ સામે પણ ખતરો ઊભો થયો છે, કારણ કે અવારનવાર ahmedabadમાં આ પ્રકારે અકસ્માત થતા હોય છે. ત્યારે vadaj નજીક riverfront ખાતે એક બેકાબુ કારે અકસ્માત સર્જ્યો હતો, જે કાર ઝૂંપડપટ્ટીમાં ઘૂસી ગઈ હતી. જો કે સદનસીબે આ અકસ્માતની ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી.